વિશ્વમાં પુનઃ મહામારીના ભરડાની દહેશત વ્યક્ત કરાઈ રહી છે. ભારતમાં પણ HMPV વાયરસે પગ પેસારો કરતા સરકાર સહિતનું તંત્ર એલર્ટ થઈ ગયું છે, તો બીજી તરફ ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગે પણ સતર્કતા દાખવીને પાણી પહેલા પાળ બાંધી છે. ગુજરાત રાજ્યમાં HMPV વાયરસના લક્ષણો ધરાવતા બાળકોની સારવાર કરવામાં આવી રહી છે. બીજી તરફ બાળકોમાં ફેલાતા આ રોગને અટકાવવા માટે આરોગ્ય તંત્ર દ્વારા જરૂરી તૈયારીઓ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં હાલ એક પણ HMPV વાયરસનો કેસ નોંધાયો નથી, પરંતુ આવનાર સમયમાં શૈક્ષણિક પરીક્ષા તેમજ બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને શિક્ષણ વિભાગે કમર કસી છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળાઓને આ અંગે ખાસ સૂચન કરવામાં આવ્યું છે અને વાયરસ સામે લડવા માટેની તમામ તૈયારીઓ સાથે સજ્જ થઈ ગયા છે. તેમજ સરકાર દ્વારા જે પણ ગાઈડલાઈન આપવામાં આવશે તે મુજબ શાળાઓને એલર્ટ કરવામાં આવશે તેમ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલે જણાવ્યું હતું.
આગામી સમયમાં HMPV વાયરસ અ, ની અ, ઘાતકતા અને એના ફેલાવાના પ્રમાણને ધ્યાનમાં રાખી અને અમે અ, શિક્ષણ વિભાગ અ, ભરૂચ દ્વારા અ, પૂરી તૈયારી રાખી છે. રાજ્યમાંથી જેવી એડવાઇઝરી અ, જાહેર થશે એ સાથે જ અમે શાળાઓમાં તકેદારીના પગલાં અ, લેવા માટે તૈયાર છીએ. અ, બાળકો આગામી સમયમાં બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, બાળકોની પ્રિલિમ પરીક્ષાઓ પણ અ, ચાલુ થવાની છે. તે સમયમાં અ, બાળકોને HMPV વાયરસ અ, થી શક્ય એટલા વધારે પ્રમાણમાં બચાવી શકીએ એ માટેના સાવચેતીના પગલાં લેવા માટે અમે અ, તૈયાર છીએ. અમારો એક્શન પ્લાન પણ રેડી છે. ઉપરથી જેવી સૂચના મળશે અથવા આરોગ્ય વિભાગની એડવાઇઝરી મળશે એ સાથે જ અમે અમારી કાર્યવાહી શરૂ કરી દઈશું.
કેતન મહેતા સાથે bureau report, today Gujarati news.